સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશન દ્વારા જીલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખાનગી શાળાના સંચાલકો દ્વારા વાલીઓને ફરજિયાત શાળામાંથી જ યુનિફોર્મની સાથે ચોપડા અને સ્ટેશનરી લેવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, જેને પગલે સ્ટેશનરીનો વેપાર કરનારાઓને ભારે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ સંજય પટેલે જણાવ્યું હતું કે શહેરમાં સરસ્વતીના ધામના નામે વાલીઓને લૂંટવા માટેની હાટડીઓ ખોલનાર શાળા સંચાલકો વિરુદ્ધ સ્ટેશનરીના વેપારીઓ દ્વારા મોરચો ખોલવામાં આવ્યો છે. સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશન દ્વારા આજે જીલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શાળા સંચાલકો દ્વારા વાલીઓ સાથે કરવામાં આવી રહેલી ઉઘાડી લૂંટ મુદ્દે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષે દહાડે વિદ્યાર્થીઓની હજારો રૂપિયાની ફી ભરનારા વાલીઓને લૂંટવા માટે ખાનગી શાળાના સંચાલકો એક પણ તક જતી કરતા નથી. ખાનગી શાળાના સંચાલકો દ્વારા યુનિફોર્મની સાથે સાથે ચોપડા અને સ્ટેશનરી લેવા માટે પણ વાલીઓ પર દબાણ કરવામાં આવે છે. એટલું જ નહીં, બજાર ભાવ કરતાં પણ 20% સુધી મોંઘા ભાવે સ્ટેશનરી અને ચોપડાઓ વાલીઓને પધરાવવામાં આવી રહ્યા છે. આ સિવાય કેટલીક શાળાઓ દ્વારા તો ચોક્કસ દુકાનો પરથી જ સ્ટેશનરી અને ચોપડા લેવા માટે પણ વાલીઓને દબાણ કરવામાં આવી રહ્યું છે, જેને પગલે શહેરમાં સ્ટેશનરી અને ચોપડાનો વેપાર કરતા નાના નાના વેપારીઓને ભારે આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવી રહ્યો છે. આવેદનપત્રમાં વેપારીઓએ પોતાનો આક્રોશ ઠાલવતા કહ્યું કે ખાનગી શાળા સંચાલકો દ્વારા આ પ્રકારે કરવામાં આવતી ઉઘાડી લૂંટ પર અંકુશ મૂકવાની સાથે વાલીઓ સ્વતંત્રપણે ચોપડા અને સ્ટેશનરીની ખરીદી ગમે તે દુકાનેથી કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવાની માંગ કરવામાં આવી છે.
સંજય પટેલ, સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ છું. કલેક્ટર કચેરી શ્રી ખાતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે આજે, કે જે સ્કૂલ સ્ટેશનરીનો ધંધો સ્કૂલ સંચાલકો સ્કૂલમાંથી કરી રહ્યા છે તેને લીધે નાના નાના સ્ટેશનરીના વેપારીઓને ખૂબ આર્થિક નુકસાન થાય છે અને બીજું કે વાલીઓને પણ આમાં વધારાનો ખર્ચ કરવો પડે છે, કારણ કે સ્કૂલમાંથી ફરજિયાત લેવી પડતી સ્ટેશનરી કે સ્કૂલ બેગ કે સ્કૂલ શૂઝ હંમેશા સ્કૂલમાંથી મોંઘા ભાવે સપ્લાય થતા હોય છે, જેથી વાલીઓને વ્યાજબી ભાવે બીજી કોઈ પોતાની મનગમતી દુકાનમાંથી લેવાનો મોકો પ્રાપ્ત થતો નથી અને આજે સ્કૂલમાંથી ફરજિયાત લેવું પડે છે. એની સામે અમારા સ્ટેશનરીના દરેક વેપારીઓનો વિરોધ છે અને આ સ્કૂલમાં થતું વેચાણ ખરેખર બંધ થવું જોઈએ, એનું આવેદનપત્ર આજે આપવા માટે અમે આવ્યા છીએ. સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનની વાત કરું તો અમારી સાથે લગભગ 600 જેટલા સ્ટેશનરી વિક્રેતાઓ રજિસ્ટર નોંધાયેલા છે અને જે નોંધાયેલા નથી એ સિવાયની પણ આમ સુરતમાં ગણીએ તો લગભગ 2000 જેટલી સ્ટેશનરી દુકાનો હશે. એકચ્યુઅલી કેવું છે આમાં આજે કોઈ પણ કંપની પબ્લિશર હોય એ ડાયરેક્ટ સ્કૂલમાં માટે માર્કેટિંગ કરે છે. એઝ પર એક્ઝામ્પલ કે આપણે નવનીતનું લઈએ તો નવનીત કંપની સીધી સ્કૂલમાં જશે માર્કેટિંગ કરવા કે અમારી આ બુક્સ ચલાવો, અમારી આ બુક્સ ચલાવો. જે ગવર્મેન્ટ બુક્સ આવે છે એના સિવાયના જે પ્રકાશનો છે એ બધા ફરજિયાત થઈ ગયા છે આજની તારીખમાં, અને જે ખૂબ મોંઘા હોય છે. આપણા ગવર્મેન્ટ પાઠ્યપુસ્તકો પ્રમાણમાં સસ્તા હોય, પણ જે પ્રાઇવેટ બુક્સ લેવી પડતી હોય છે, એટલે કંપની, પબ્લિકેશન કંપની સીધી સ્કૂલ એપ્રોચ કરીને ત્યાં આગળ એ એમના બુક્સ પાસ કરાવે કે અમારી આ બુક્સ તમે સિલેબસમાં મૂકો. એટલે થાય કેવું, પછી એ બુક્સનો કોન્ટ્રાક્ટ સીધો કોઈને પણ આપી દેવામાં આવે, યા તો કંપની અમુક વખત સીધી સ્કૂલમાં પણ સપ્લાય કરી રહી છે એ બુક. નહીં, એકચ્યુઅલી કંપનીનું કેવું છે, આજે કંપની દિલ્હીની કંપનીઓ છે પબ્લિશર, અમદાવાદની છે, બરોડાની છે, ઘણી કંપનીઓ છે. કંપની કંપની વચ્ચે પણ સ્કૂલમાં બુક એમની મૂકવા માટેની કોમ્પિટિશન ચાલતી હોય છે. એટલે એ લોકો પણ, અમને તો જાણ છે ત્યાં સુધી, સ્કૂલમાં એટલું બધી સંચાલકોને કમિશન આપીને પોતાની બુકો પાસ કરાવે છે. એટલે એ બધી વસ્તુ પર આપણો સીધો કંટ્રોલ આવી નથી શકતો, અને સ્કૂલ જે પબ્લિકેશન વધારે કમિશન આપશે એની બુક્સ નાખશે.
Bureau report, S24 news, Surat.